અહિંસા, સહનશીલતા અને શાંતિના સંદેશદાતા તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ વડોદરા ગોત્રી અલકાપુરીમાં ભવ્ય રીતે ઉજવાઈ. આજે ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક છે. જૈન ધર્મના અનુયાયીઓ માટે પવિત્ર દિવસ ગણાય છે. આ દિવસે વીર તેરસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે જૈન ધર્મના 24મા તેમજ છેલ્લા તીર્થંકર મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. આજે ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક મહોત્સવ હોય ગોત્રી અલકાપુરી વિસ્તારમાં શ્રી 1008 શ્રી ચિંતામણી પાર્શ્વનાથ દિગંબર જૈન મંદિર એવં નવગ્રહ જિનાલયમાં આજે ઉજવવામાં આવ્યો હતો. સવારના બાઇક રેલી યોજાઈ હતી તેમજ ભગવાનની નગરયાત્રાનું આયોજન થયું હોય, જેમાં 600થી વધુ લોકોએ ભાગ લીધો હતો. ત્યારબાદ અભિષેક શાંતિધારાનું આયોજન કરાયું હતું. ધાર્મિક પ્રશ્નોત્તરી સહિતના કાર્યક્રમોનું પણ સાંજના આયોજન કરાયું હતું. સમગ્ર આયોજન સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
हो बाजे कुंडलपुर में बधाई, के नगरी में वीर जन्मे, के नगरी में वीर जन्मे, वन भागे त्रिशला माँ के होली हो, ओ जागे भागे त्रिशला माँ के शुभ घड़ी आई, के શુભ ઘડી આઈ જીનવર કી, हो बाजे कुंडलपुर में बधाई, हो बाजे कुंडलपुर में।
હા, હવે આજે ભગવાન મહાવીર સ્વામી, જે જૈનોની પરંપરા મુજબ શાસન નાયક કહેવામાં આવે છે, તેઓ ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક મહામહોત્સવ આજે અલકાપુરી વિસ્તારમાં શ્રી 1008 ચિંતામણી પાર્શ્વનાથ દિગંબર જૈન મંદિર એવં નવગ્રહ જિનાલયમાં આજ ઉજવી રહ્યા છે. એમાં સૌથી પ્રથમ સવારે ધર્મ પ્રભાવના હેતુ અમારા યુવકો, 300 યુવકો દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું. ત્યારબાદ 8:30 વાગે સવારે ભગવાનની નગરયાત્રા, જેમાં લગભગ 650-700 લોકો એ ભાગ લીધો છે. અત્યારે નગરયાત્રાથી આવ્યા પછી ભગવાનને અભિષેક, શાંતિધારા, જગતની શાંતિ અર્થે શાંતિધારાનું આયોજન કરવામાં આવેલું છે, જેથી ભગવાન મહાવીરનો સંદેશ જીવો અને જીવવા દો, એટલે કે અમારે જીવવાનું છે અને બીજાને પણ જીવવા દેવાના છે. બધા આત્મા સરખા છે અને બધાને આત્માની શાંતિ થાય એ માટે શાંતિધારાનું પણ અમે આયોજન કરેલ છે. સાંજે ભગવાન મહાવીર સ્વામીના જન્મના એક ભાવ રૂપે પારણું ઝૂલન કાર્યક્રમ છે, ત્યારે ભગવાન મહાવીર સ્વામી પર ધાર્મિક પ્રશ્નોત્તરી બાળકો દ્વારા એના અંગે જે ડાન્સ આપવામાં આવશે અથવા તો જે એનો એક્ટ કરશે એ પણ સાંજના ટાઈમે રાખવામાં આવેલ છે.